રામ રાખે તેને કોણ ચાખે. vadodara શહેરમાં કહેવત સાર્થક થવા પામી હતી. એક કાર પલટી ખાઈ ગયા બાદ મહિલા ચાલકનો આબાદ બચાવ થયો છે. vadodara શહેરમાં અકસ્માતોની ભરમાર જોવા મળી રહી છે, તેમ છતાંય આજે પણ કેટલાય વાહન ચાલકો ફૂલ સ્પીડમાં વાહનો હાંકી રહ્યા છે, જેના કારણે અકસ્માતોના બનાવમાં નોંધપાત્ર વધારો થયો છે. તેવામાં ગુરુવારે રાત્રે ખિસકોલી સર્કલ પાસે અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતમાં એક કાર પલટી ખાઈ ગઈ હતી, જેમાં મહિલા ચાલક હેમખેમ બચી ગઈ હતી. ખિસકોલી સર્કલ પાસે અકસ્માતની ઘટના બની હતી. મહિલા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે કાર ચલાવી રહેલી મહિલાનો આબાદ બચાવ થયો હતો અને તેઓને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. સ્થાનિકોએ ભેગા મળીને પલટી ગયેલી કારને સીધી કરી હતી, જ્યારે આ સમગ્ર ઘટનાનો સીસીટીવી વીડિયો પણ સામે આવ્યો છે.
ખિસકોલી સર્કલથી નવો માંજલપુર તરફ જો બ્રિજ છે, ત્યાં અહીંયા ડિવાઈડર પર એક બેન હતા, એ ગાડી લઈ જતા ડિવાઈડર પર ચડી જાય, લાઇટ બાઇટ સ્ટ્રીટ લાઇટ કંઈ દેખાય નહીં, અંધારામાં ડિવાઈડર તૂટેલો દેખાયો અને એટલે સીધી ઉપર ચડી ગઈ અને ગાડી પલટી મારી ગઈ.
આ કેટલું ગંભીર કહેવાય? ડિવાઈડર તૂટેલું છે, કોઈ ધ્યાન નહીં.
ગંભીર એટલે વિકાસ તો તમને ખબર જ છે, હવે vadodara વાસીને હવે વિકાસની કંઈ વાત જ ના કરવાની હોય. કોઈ બી જગ્યાએ જાઓ, ગમે તેવું છે, તૂટલું ફૂટલું જ છે. એટલે આ સારું છે, હવે બેનને વાગ્યું નથી, એમને થોડું વાગ્યું છે એટલે એમને હોસ્પિટલ લઈ ગયા છે. એકસો આઠ આવી હતી, એમને લઈ ગયા છે હોસ્પિટલ.
Audio Jungle.